તમે ગોળાની જેમ એકસો દસ એકસો વીસની જે સ્પીડે ચલાવો ને, તો આની અંદર ગમે ત્યારે અકસ્માત થઈ જાય. એક વસ્તુ તો યાદ જ રાખવાની કે કંટ્રોલ વાળી સ્પીડ જ ચલાવવાની.
સાહીઠની સ્પીડ પરફેક્ટ સ્પીડ કહેવાય બકા.
એંસીની જો હાઈવે ઉપર એકદમ હાઈવે હોય ને તો એંસી સોની અંદર રખાય, એનાથી ઉપર ના જવાય. આવા રોડ હોય ને એમાં સાઠથી એંસીની વચ્ચે રખાય.
ચલો બહુચરાજી. હેલો ફ્રેન્ડ્સ, ચલો બહુચરાજી મારી સાથે. આજે આપણે બહુચરાજી દર્શન કરીએ. મિહિરભાઈ ગાડીને ડ્રાઇવિંગ કરી રહ્યા છે. મિહિરભાઈની સાથે આપણે બહુચરાજી જઈએ છીએ. મિહિરભાઈ ગાડી ચલાવીને પહેલી વાર આપણને લઈ ગયા છે બહુચરાજી. જો આપણે બહુચરાજી પહોંચી ગયા છીએ. આ પાર્કિંગ ટુ છે, અહીંયા બધી ગાડીઓ પાર્ક કરેલી છે. આપણે અંદર જઈ રહ્યા છીએ. ચલો હવે આપણે આગળ જઈને બતાવું કે આગળ શું શું છે. જ્યારે કોઈએ માનતા માની હોય અને એમની માનતા પૂરી થઈ ગઈ હોય ત્યારે એ માતાજીની ગરબી માથે લઈને આ રીતે નાચવાનું, ગરબા ગાવાનું રાખે છે. તો જુઓ, તે લોકો આવી રીતે માથે ગરબી લઈને ગાઈ રહ્યા છે અને માતાની બાધા પૂરી કરી રહ્યા છે. બહુચર માતાજીનું જૂનું મંદિર તોડી નાખવામાં આવ્યું છે, કારણ કે હવે એમને હું મંદિર નવેસરથી નવું બનાવવામાં આવે છે. એના જીર્ણોદ્ધાર માટે ફરીથી તૈયારીઓ થઈ રહી છે. જુઓ, આ માતાજીનું મંદિર છે, એની અંદર બેઠેલા છે માતાજી, પણ એમનું જે જૂનું મંદિર હતું એ આખું તોડી નાખ્યું છે. તું બોલીશ આવી જશે અંદર, એટલે ધ્યાન રાખ. તમને બધાને હું આજે બહુચરાજી લઈને આવી છું, તો તમે બધા વિડીયો તો જુઓ છો પણ લાઈક નથી કરતા અથવા તો ભૂલી જાઓ છો, તો પ્લીઝ પહેલાં લાઈક કરી દો ને ઉપરનો થંબનેલ દબાવી દો ને.
ના મૂકી દે ને થેલીમાં.
આપણે અહીંયા શંખલપુર આવી ગયા છીએ. બહુચરાજીથી ત્રણ કિલોમીટર દૂરી ઉપર શંખલપુર ગામ આવેલું છે. ત્યાં બહુચરમાનું પણ મંદિર છે. ચલો ત્યાં જઈએ આપણે. હવે યાદ આવ્યું હો, આપણે આવ્યા હતા, પેલું મેસ્ટ્રો લઈને આવ્યા હતા આ બાજુ.
પિછલા જન્મનું યાદ આવ્યું.
આ રથ ને બધું જોયું ને એટલે યાદ આવ્યું. આ છે શંખલપુરની અંદર આવેલું બહુચરમાનું મંદિર, જે બહુચરમાનું મૂળ પ્રાગટ્ય સ્થાન છે. અહીંયાથી પછી બહુચરાજી એમને લઈ જવામાં આવ્યા હતા, તો આ એમનું મૂળ સ્થાન છે. જય બહુચરમાં.
જાઓ મમ્મી, જઈને ઊભી થઈ. બંધ કર, બંધ કર, બંધ કર દે.
શંખલપુરમાં આ રીતે જો બહુચરમાને રથમાં બેસાડીને જ્યારે રાજા એના રાજ દરબારમાં લઈ જઈ રહ્યા હતા સ્થાન આપવા માટે, ત્યારે એને પાછું જોવાની ના પાડી હતી, તો પણ રાજાએ પાછું જોયું એટલે બહુચરમાં બહુચરાજીમાં જ વચ્ચે સ્થાન રથ થોભાવીને ત્યાં જ ઊભા રહી ગયા અને ત્યાં જ એમણે બીજું સ્થાન ગ્રહણ કરી લીધું છે. આ રીતે રથમાં જઈ રહ્યા હતા. જુઓ રથની કેટલી મસ્ત સવારી છે. શંખલપુરમાં ભોજનાલયમાં જો આટલું સરસ ભોજનની પણ વ્યવસ્થા છે, જે એકદમ ફ્રીમાં જ છે. ભોજન પ્રસાદી સ્વરૂપે આપવામાં આવે છે, તો જેટલું ખાવું હોય એટલો જ લેવું એવો આગ્રહ રાખવો અને અન્નનો બગાડ કરવો નહીં. બાકી તો બધું જ સરસ છે. આ નાનો બાબો આજે રવિવાર છે એટલે એના પપ્પાને હેલ્પ કરવા માટે ધંધામાં સાથ આપી રહ્યો છે.
આમ દેખજે.
જુઓ કેટલો નાનો છે, પણ તમને લાગે છે ખાલી પાંચમામાં ભણે.
શર્મા.